નવી ગાડી હો, નવી ગાડી એક નંબર.
અરે એક નંબર હે ગાડી.
પેલા ઉપર તાપો
આ તાપુ નથી ઉભો થા.
આપવું નથી, પેલા આગળ કોક દેખી જાય છે ને તો થઈ જશે લોચા.
આ આ જો મોટરસાયકલ જો. ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, એક ચાવી છે મારી પાસે, ઉભો રે. આ જો.
પેલા પણ આ ક્યાંથી લાગે આ પ્લેન.
હા, એલા નો લાગે.
ઉભો રે, આ ઘર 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 એ નહીં જોઈ
હા, એનું હશે. આને ગીત નાખી દે. કોઈ નથી. થોડું પાણી પી લો. સિલિન્ડરમાં ઘરના તૂટી ગયું, લઈ લો. હાલ ભાઈ, હવે આ લુકી પાલટી બધું એમ કરે. ઓલા ઘરમાં લુખું ને અહીંયા લુખું, કાંઈ હે જ નહીં. શું કરવું એ મને? પેલો ભાઈને રહી ગયો, ભાઈને બોલા, ભાઈને ક્યાં ગયો, ક્યાં ગયો? એટલે તને કહું, તને ગોતો ને કાંઈ. એ ઓલો દાઢી કરો પીછે લે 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 લે. છે દાઢી, એક દાઢી કરો બહુ બધું લુખું.
હા, ચાલુ.
ધીમું ધીમું ધીમું.
હેલો,
ના, ઓલી ગાડી, સ્પ્લેન્ડરની ગાડી લઈ.
હા.
ઓલી ચાવી ટીવી લઈ લો.
હા, ચાવી લઈ લે, ચાવી લઈ લે. જોઈજો, સ્પ્લેન્ડરની છે ને.
આ તો ઓલા નવો મોટરસાયકલ નહીં.
આ તો કામ થઈ ગયું આપણે, એ જ જોતું. લાવ લાવ ઉપર.
અરે આને કામ ગીચા માંગી કોક આવી જાય. એટલે બીજું પાટલું ઉતરીને જ જાય એવું ને.
ના અરે ના, માલ કર્યો.
આમાં કાંઈ ખાવાનું છે?
એમ ના જો ડોફા, કોક આવી જાય તો હવે ટાટિયા વિનાના કરી નાખશે.
આમાં જોઈ લો, ખાવાનું હોય તો એક બે લઈ લો, લાડો બાડો હોય તો.
હે કે ના?
એ બોલ જતો
એ આ તો બટેકા હે, તારો હગો લાડવા ક્યાં હે? જો નીકળ્યા બટેકા.
મૂકી દો આને, મૂકી દો. આ લાઈટ હે, આપણા ઘરે આમથી લાઈટ નથી.
હવે હવે આપણે ગોતવી શું સારું. હજી આપણને માલ મળ્યો નથી, ઘરનું વસ્તુ ચોરી એકલું.
આઈફોન નહીં.
હા, બે પાન બનાવી નાખજે. સયો કે કે સયો ઈન મને કઈ મળતો નથી, ક્યાંય ગયો ઈન મને? અરે વાહ, તું ઇન્દિરા ગાંધી નો ભાઈ લાગે છો.
કેમ બાકી
એટલે મસ્તી નો સીન આવે તારો ભાઈ ને.
એમ કઈ હોય તમે એમ કેમ બોલો તો?
શું કે માઇકલ જેક્સન
અરે વાહ, અરે હું તમારું એક એક ગીતાનું ગીતાનું એ એ ચંપલ પીડા.
તો ભાઈ
લે લે. એ આમાં કઈ છે? હા, આ તો કરોડો રૂપિયાનો માલ છે.
સોનું નીકળ્યું એ આ તો.
એ નાખ નાખ, ગુણ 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 નાખ.
પણ ગે ગીચા ભરેલા કીમાં નાખું? લોટ પડ્યો હોય મારા ઘરે બાર મહિનાથી લોટ નથી એ. આ પહેલી વખત જોયો હોય મેં.
લે લે નાખ.
એ સયો કઈ ગયો આપણો ભાઈ? બીજું નહીં
સયા
સયો કઈ ગયો?
સયા આમ ગયો. સયા આયા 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 આયા.
તું કાકા રાખડે છે ક્યાં?
એ કાંઈ લીધું કે નહીં?
તું માલ મહિલો તને કઈ?
હું ગોતું જ છું.
ગોત ગોત કામ કા.
હા, ગો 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 જલ્દી ગો જલ્દી ગો.
આ રહ્યો ગલ્લો હે ભાઈ બસ.
પૈસા હે?
હા, પૈસા હે, પૈસા.
પૈસા હે અંદર?
આખો ગલ્લો, આખો ગલ્લો ભર્યો.
લે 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 લે, કઈ ખીચા નાખ દે, ખીચા નાખ દે. બીજું કઈ ખોટું એ છોકરા રમશે.
ઓલી ઓલી મોટર લઈ લે.
આ દફતર બફતર લઈ લે બધું. આપણે આપણે અહીંયા કઈ નિશાળે છે ને છોકરા.
અને મોટરે પાવર વાળી હો.
હવે લઈ લે.
પાવર વાળી. આ એક દફતર લઈ લે, દફતર આપણે માલ ભરવા કામ આવશે.
હા, પાવર.
લઈ લે ને કાકા. આવે
એમાં શું હોય? ચેક કર, ચેક કર, શું છે અંદર? ખોલ ખોલ ખોલીને ચેક કર.
એમાં તો
એ અમારા પૈસા હે.
પૈસાનો આખો થેલો ભર્યો હે.
આ માલ મારા માલ બની ગયો એ. મારા માલ બની ગયો એ.
પેક કર, પેક કર.
મારા માલ બની ગયો.
હવે માલો માલ બની.
હું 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 રાખીશ, હું રાખીશ હો, હું રાખીશ.
હા, તું રાખ, કાંઈ વાંધો નહીં. આવું તું રાખ.
હાલો, પ્રેમથી પોચા પગે બહાર નીકળી ગયા, બરોબર?
એટલે બારે ક્યાં કાઢે તો ખાલી જાય. હજી જાય ભાઈ, કઈ હોય ફોન હે. ફોન તો એક રહી જ ગયું રહેતા. ઉભો લઈ લો, ઉભો.
લે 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 લે.
હા હા, તો નવો ફોન નહીં.
ચાર્જિંગ કેટલું છે તો ભાઈ?
ભલે ફૂલ
હાલો હાલો હાલો, કામ થઈ ગયું.
બોલો ફૂલ, હાલો આયલું.
ગુજર નાખ દો.
એક નંબર કામ થઈ ગયું, એક
એક નંબર થઈ ગયો. આ
હવે કાઢીએ
નંબર થઈ ગયું.
આ આટલું આપણે આવ્યા હતા અહીંયા.
અહીંયા તો જોયું, અહીંયા તો કાંઈ નથી.
બોલા. માથું માથું હરખું કરી લો, માથું બાથું હરખું હરખું કરી લઉં.
એલા પણ
કોક
માથું ન કરવું, અમે કોક પકડે છે ને તારે ઢકીએ ખેરી નાખશે માથા વાળી.
તો હાલો ભાગશું હવે.
હા હા હા.
એ લ્યો, એક તો ભૂલી જ ગયો.
હમ
શું?
હવે
હમ
બાર ઓલા બધા બેઠા છે, જો એ તમને કહેતા ભૂલી જ ગયો હું આવ્યો છે.
એટલે હવે શું થાય?
હવે બધા આપણે બધું લઈને જઈશું, ખબર નહીં પડે, મારશે નહીં આપણે.
હજી જાય જોઈએ.
સાચું કહું બહુ તમને, એ મારશે.
કાંઈ કાંઈક તો કાંઈક તો કરશું, બીજું શું થાય?
હા, આગળ પછી છેલ્લે તો એક બે તો ખાઈશ.
છેલ્લે તો માર ખાવાનો જ છે. છેલ્લે તો જઈશું તોય માર ખાઈશું, ન જઈશું તોય માર ખાઈશું.
હા,
મૂકીને ન વહી ગયા તો કઈ
ગામછા છેલ્લે તો ધબધબાવાના જ છે.
એટલે નો મૂકીને વહી ગરા ના સાંભળ.
ના. મને એક બે જણા ઘરાના સમજી જાય, પછી છેલ્લે મૂકીને વહી જાય.
હવે આ કલો નહીં.
મને કેટલા જણા માર ખવડાવે, હજી દુખે વાહો.
એટલે નો હું એટલે હું નો માર ખવડાવું ભાઈ નો, હું આગળ જા.
હાલો. હા,
એ એની માને એ આ તો મયરા. એ
હાલો ચાલુ.
એ પાછા આવતો, એ પાછા ઓલો ધોકા લઈને ઊભો, એ ઓલો ધોકા લઈને ઊભો છે.
કાં હું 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 તમને કહેતો જો જધાણા.
મૂકો નીચે બધું.
આ હે આ હે બસ ને.
હવે
આ હે ઓલા ભાઈ ભાઈ ધોકો તો જો.
મૂકો.
હા હે હા હે
મૂકો નીચે.
હું શું લીધું?
મારો દોઢ લાખ નો મોબાઈલ લઈ લીધો, મૂકો બધું નીચે.
બસ ને જધાણા.
હાલો.
દોઢ લાખ નું કે આ તો મારા ઘરેથી લાવ્યો હું લે.
અમે તો આ બધું અમે ઘરેથી લઈને આવ્યો.
હા, તમા
આ મેં આ ગીચા ભર્યા અને આ ગીચા ભર્યા અને આ આ ઘઉંનો લોટ મારા ઘરે નતો લઈ ગયો.
એ મારો ફોન હા.
કાટ કાટ મેક નીચે હું લીધું?
એ કાઢો મારું, કાઢો બધું.
અલા થેલો કેનો?
એ તો હું ઘરેથી લઈને આવ્યો.
અરે હેઠો ઉતાર ઉતાર.
આ કાઢો, આ લાઈટે મારી.
જો હું આ ત્રણ મહિના પૈસા ભેગા કરું, મારો ગલો લઈ લીધો.
લાવો આ ફોન.
મૂકો નીચે, મૂકો બધું.
મારો હે લે.
એ નકર હમણાં પોલીસ કેસ કરું.
આ મારો દોઢ લાખ નો રોબોટ લઈ લીધો, બધું લઈ લીધું. મૂકો નીચે.
આ ગલો લાવો, મારા ભાઈનો છે. આ મારી લાઈટ ઉપાડી લીધી. લાવો બધું મારું. આલે ભાઈ તારા ચશ્મા.
પોલીસ કેસ કરવો, લાવો પોલીસ વાળાને ફોન કરો.
અરે અરે ના ના, આજે તો
હાલો તમે હાલે જઈએ. હાલો
આ
આ
ધબધબાવ નાખ.
એલા ઘરે ગેસ નાખી.
પોલીસ વાળાને ફોન કરો, પોલીસ કેસ કરો. જો
ભાઈ બરાબર ને હલવાઈ ગયો.
હાલો
હવે શું કરશું? હે માતાજી, હે ખેતરવાળી,
હવે કાંઈ ન થાય.
હાલો, અમારા ઘરમાં ચોર
હાલો તમે
એ તો મારી વાંહે તો મારી ખેતરના પૈસા ભેગા થઈ ગયા.
આવી ગયા હે, તમે અહીંયા આવજો ખાયોગા.
કાઢો, મૂકો.
તો હવે કાંઈ ન થાય.
હે અરે માં ખેતરવાળી બચ્યો છે.
હવે કાંઈ ન થાય.
તમે કઈ લીધું હે?
ના, મેં તો કાંઈ લીધું, મેં તો હતું એટલું દઈ દીધું.
ઠેલો એક મારો વાય ટીંગાય, કોઈને ખબર નથી. એ કોટની વાય ઢાકેલો છે.
જો,
અરે અરે દફતર કાઢો.
એ તો
આ દફતર કેનું હે?
એ તો હું ઘરેથી લઈને આવ્યો.
એ તો અમારું છે.
ઉતાર ઉતાર, ચાલો ઉતાર, એમાં જોવા દે
એ તો ઘરેથી લઈને આવ્યો હે.
ઉતારો, જોવા દો.
અમે ઘરેથી લઈને આવ્યા અમે લે.
જોવા દે જોવા દે.
આ આ આ જોઈ લ્યો, એમાં
ઉતાર થેલો.
આ જોઈએ
છોકરાને દફતર
આ શું નીકળ્યું?
ઓહો, જો ઓલું ઓલું ઝુમર નીકળ્યું દોઢ લાખ
મેક મેક.
એ અમારું છે.
રૂપિયાનું.
ઈ
એ તો અમે ઘરે લઈને આયા ને.
આને હે ને દોરી લઈ લ્યો,
જો લેતા હો, પકડી રાખજો.
તો આ તમે જો ભાઈ મારતા નહીં હો ભાઈ, મજા નહીં આવે બરાબર?
શું પપ્પા ધોકા મારે એવું જવું ને
હા એમ વેવાની વાત હે ભાઈ, મારતા નહીં બરાબર.
મારતા બારતા નહીં, મજા નહીં આવે.
એ હમણાં ખબર પડશે.
હા એમ
હમણાં તમને બધાને ખબર પડે.
ચાલ,
જો હું કહેતો હતો ને તમને બધાને, તમે ભાઈ માનો નહીં ને કઈ.
એટલે એ એ એ નો કે ભાઈ અરે માર ખાય એમાં
આને હે ને બહાર લઈ લો.
જો
હાલો બહાર લઈ લે.
શું વાંધો?
જો
હાલો, આને હવે છે ને સર્વિસ કરો, બાંધો
જો
હવે
આને. આ તો બહુ છે બા, તું આ બાજુ જ રે, તું આ બાજુ જ રે.
એને આ મને લઈને આવ્યો તો, આ મને લઈને આવ્યો તો.
હાલે ચાલ ચાલ. લોટનો ડબ્બો ઘીરે જ લઈને હે.
હું ક્યાં આવ્યો તો બેન ભાગમાં હતા તઈને એટલે આવ્યા હતા લે.
હે મેલડીમાં
હા
તું જ લઈને આવ્યો
માં લાજ રાખજે માં.
હું ક્યાં આવ્યો તો કાકા મારું નામ દઈ દો ઘડી વરે.
તું. ના ના,
હું તો આ બેની વાજે ચડી ગયો, મને ખબર આવડતું નથી મને આવું.
તમને હું વાત કરું બરોબર? તે મેં કીધું ઘરે મૂકી દઉં, મારા ખિસ્સામાં એક દાઢી કરવાનું છે જ તે. કામ થઈ ગયું હવે.
કામ થઈ ગયું.
એ ઓલો હોનાનું દાઢી કરવાનું મશીન હતું એ ક્યાં?
આ આ બે તો હરખા. આ જો ને, આ
હા
એ બા બા એ એ કે ખેતરવાળી, એ ખેતરવાળી,
હાલે દ્યો, દે દે દે.
જો.
મારો મારો, એ મારો.
એ બા
તું લેવા દેવા જા.
એ બા એ બા એ બા
આને મારો, આને, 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 આને મારો હજી, મારો, મારો હજી, મારો.
એ હવે નહીં કરી, હવે નહીં કરી, હવે ચોરી નહીં કરી, હવે નહીં કરી, હવે નહીં કરી.
કાઢ એટલે ખિસ્સામાં શું હે? કાઢ, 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 કાઢ.
રિક્ષા હું જો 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 આર્યું કઈ. જો આ મારું હોનાનું દાઢી કરવાનું મશીન.
આ દાઢી કરવાની.
હજી હોય કાઢ નાખ, હજી
અચ્છા,
જો ચાવી, રિક્ષાની
ધબધબાવશે.
હજે હોય કાઢ, કાઢ હજે હોય.
ચાવી. બીજું કાઢો, બીજું કાઢો, પીછો બીજું કાઢો.
આ પીછો. હવે હવે
આ લ્યો તમારો ફોન.
નકર હજી ઢોકાવાનો.
અને આને તારે શું કરો?
એ મારે દાઢી કરવાની હતી.
લ્યો, લ્યો.
મારો હજી, મારો. એ ખંભી મારો હજી, મારો.
લાવ લાવ, દે દે મને દે.
મારો.
આ શોટ દે દો, શોટ દે દો, એક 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 શોટ દે દો બધે. નામ મહેશ ડાંગરસા બાણું છાસઠ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.